ગીર સોમનાથના પાગેશ્વરી આશ્રમ મટાણા ખાતે શ્રી રામ પારાયણ તથા નેત્ર નિદાન કેમ્પ, દંત નિદાન, જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આજુબાજુ વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મટાણા ગામ ખાતે આવેલ પાગેશ્વરી આશ્રમ ખાતે ગુરુ દલપતરામ બાપા, શિષ્ય કરસનદાસ બાપુ ઉપવાસીના સાનિધ્ય રામચરિત માનસનું કથા પારાયણ પરમ પૂજ્ય પ્રિયેશ્વરીદાસજી મહારાજ ભંડુરીવાળા પોતાની ભાવશીલી વાણીમાં સંગીતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે, ત્યારે સાથે સાથે માનવ સેવા અર્થે મુક્તાનંદજી મહારાજ પ્રેરિત જય અંબે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સાપરડા દ્વારા નેત્ર નિદાન કેમ્પ, દંતયજ્ઞ તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. ચાર ગામની સીમના મધ્યમાં આવેલા દલપતરામ બાપાની તપસ્થળી તથા કરસનદાસ બાપુના તપ અને પુરુષાર્થથી આ જગ્યામાં જ્ઞાન યજ્ઞની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ અવિરત ચાલી રહી.